rajkotમાં નવું નજરાણું સિંહ દર્શન માટે સફારી પાર્ક બનવા જઈ રહ્યું છે. ટૂંક સમયમાં આ પાર્ક શરૂ થશે. પ્રદ્યુમન પાર્ક પાસે ઓગણત્રીસ હેક્ટર વિસ્તારમાં ગેટ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કરોડો રૂપિયાના ખર્ચે બે વર્ષની અંદર કામ પૂર્ણ થશે. દેવળિયા અને અન્ય સ્થળને સિંહ દર્શન થાય છે તે મુજબ આ સફારી પાર્ક કાર્યરત થવાનું છે. આગામી દિવસોમાં એકસો ઓગણીસ કરોડથી વધુની રકમ વિકાસ કામોને આજે મંજૂર કરવામાં આવી. સફાઈ કામદારો માટે પણ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે નિવૃત્તિ માટે મેડિકલ શરતી જરૂરી નથી તેવી માંગણીને મંજૂર કરવામાં આવી છે. આ નિર્ણયથી વારસાઈ નોકરી માટે રસ્તો ખુલી જશે. રોડ રસ્તાના કામો હાલ થઈ રહ્યા છે તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થઈ જશે.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર આપે જે પ્રશ્ન પૂછ્યો એ મુજબ સફારી પાર્ક rajkotમાં એક નવું નજરાણું બની રહ્યું છે. જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું, જેવી રીતે રામવન બનાવ્યું, એવી રીતે rajkotના લોકો માટે સફારી પાર્ક rajkot મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે. સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડના હસ્તે, કારણ કે વિધાનસભા અડસઠ વિધાનસભા આવે, આખે આખી ઓગણત્રીસ હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડ વોલનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે એમના ગેટ જે દેવળિયા સફારી પાર્ક અને આંબરડી સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે, એ ગેટનું આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર rajkotના નગરજનો માટે લાયન સફારી પાર્ક એ અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે. rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ દરખાસ્તો પિસ્તાલીસ દરખાસ્ત હતી. એમાંથી ત્રણ નંબરની પત્ર નંબર ત્રણ જે ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી, હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત હતી. એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રિંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જતું હતું. એટલે તપાસના અંતે જે નવ એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા એમાંથી પાંચ એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને ચાર એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી. ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા, પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા. એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ. આ ત્રણ નંબરની rajkotની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રીટેન્ડરમાં જ ગઈ છે. બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને rajkot શહેરના અલગ અલગ વોર્ડની અંદર કુલ એકસો ને ઓગણીસ કરોડ બોતેર લાખ પિસ્તાલીસ હજાર જેવા એક અબજ અને ઓગણીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે આવનારા દિવસોની અંદર rajkot મહાનગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે. કુલ આમાં ડીઆઈના કામ છે, રોડ રસ્તાના કામ છે, ડ્રેનેજના કામ છે, મિયાવાકી અર્બન ફોરેસ્ટના કામ છે. આવનારા દિવસોની અંદર આ એકસો ને ઓગણીસ કરોડના વિકાસ કામો rajkotના સર્વાઈવલ અઢારે અઢાર વોર્ડની અંદર કામો થાય એની દરખાસ્તો હતી અને આજની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરવામાં આવી છે. સફાઈ કામદાર એ કોઈ પણ રાજ્ય, કોઈ પણ મહાનગર, કોઈ પણ દેશ જ્યારે આપણો સવાર પડતી હોય છે ત્યારે આપણે સૌ આપણે આપણા ગામને, આપણા મોહલ્લાને ચોખ્ખું જોતા હોય છે. કોઈ પણ ગામની શરૂઆત, કોઈ પણ દિવસની શરૂઆત એ પ્રાતઃથી થતી હોય છે અને સફાઈ કામદારો તમારા આપણા સિટીને સાફ કરતા હોય છે. સફાઈ કામદાર પરિવારની જે એક માગણી હતી, યુનિયનોની માગણી હતી કે વીસ વર્ષ નોકરીના થઈ ગયા બાદ એ લોકોને આરોગ્ય જોખમાય છે, તો મેડિકલ સર્ટિફિકેટ લેવું પડતું હતું ને એમાં અનેક વિસંગતતાઓ આવતી હતી, જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી. આજરોજ સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને વીસ વર્ષ અને ચોપન વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની, તો એની અંદર એના પરિવારને, સફાઈ કામદારને વારસાઈ પરિવારને નોકરી આપવી એવો એક આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યો છે. કુલ મિલાવીને વાત કરું તો સફાઈ કામદાર માટે આજે દિવાળીની એક મોટી ગિફ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આપી છે. આ દરખાસ્ત મંજૂર કરીને જનરલ બોર્ડમાં જશે અને પછી રાજ્ય સરકારમાં મંજૂરીની અપેક્ષા અમે લોકો મોકલવાના છીએ. ના કામો અત્યારે જેટ પેચના માધ્યમથી થાય છે, એની દરખાસ્ત પણ હતી. અલગ અલગ વોર્ડની અંદર નવા રોડ બનાવવાના, ખાડા બુરવાના, એની પણ દરખાસ્તો હતી. મેં જેમ કીધું એમ એકસો ને ઓગણીસ કરોડના વિકાસ કામોની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી. બિલકુલ મળી જશે. વરસાદ જો ન આવે તો ચોક્કસથી નવા રોડ રસ્તા બનાવવા માટે મહાનગરપાલિકા કટિબદ્ધ છે.